Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 12 ડિસેમ્બર. હવે મિત્રો, જીરુની બજાર વિશે એક ખેડૂત મિત્રની કોમેન્ટ હતી અને જે કાંઈ મને રિપોર્ટ મળ્યા, બે ત્રણ જાણીતા દલાલોએ જે કોઈ રિપોર્ટ આપ્યા તેની હું તમને વાત કરીશ. મિત્રો, તમને એક કહેવત કહું કે કહેવત છે કે ભલભલા ગણિત શાસ્ત્રીના ગણિત ઊંધા પડે અને ડફોળના દાખલા સાસા પડે, એવી બજારની હાલત હોય છે. હું તો તમને રિપોર્ટ આપું છું, તમારે શું નિર્ણય લેવો, શું કરવું તે તમારે વિચારવાનું છે. મિત્રો, તમને રિપોર્ટ આપું જે મને મળ્યો છે તે મુજબ તો જીરુના ભાવ 4700થી નીચે ઘટશે નહીં અને 5200થી ઉપર તેજી નહીં થાય એવું એક જાણીતા બ્રોકરનું કહેવું છે. તેમનું એવું કહેવું છે કે જીરુનો નવો સિઝનમાં કેરી ઓવર સ્ટોક 18થી 20 લાખ બોરીનો થાય એવો અંદાજ છે. ચાઇનાની ડિમાન્ડ પણ બહુ ઓછી, માત્ર ડેમેજ માલમાં મિક્સિંગ માટે જ ખરીદી જોવા મળે છે ચીનની. તેમની જે કહેવાનું છે એની હાઇલાઇટ જોઈએ તો જીરુની બજારમાં રમજાન માટે ગલ્ફ, પાકિસ્તાન અને બાંગ્લાદેશની નિકાસ માંગ 15 દિવસમાં ચાલુ થાય તેવી ધારણા છે. ભારતીય જીરુના ભાવ અત્યારે $2950 પ્રતિ ટન દુબઈ માટે કોટ થાય છે. દેશમાંથી ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં માત્ર ગલ્ફ દેશો માટે 300 કન્ટેનરના નિકાસ વેપારો થાય તેવો અંદાજ છે. વૈશ્વિક બજારમાં ચાઇનાના જીરુના ભાવ $2900 પ્રતિ ટન કોટ થાય છે. ચાઇનાની આ વર્ષે ભારતીય બજારમાંથી ખાસ માંગ નથી. ચાઇના માત્ર પોતાની પાસે ડેમેજ જીરુનો સ્ટોક પડ્યો છે, તેમાં મિક્સ કરી વેચાણ કરવા માટે જીરુની ખરીદી કરી રહ્યો છે. ચાઇનામાં 30થી 35 કન્ટેનરના વેપારો થાય છે, જે તેના લોકલ તહેવારોને પગલે ડિસેમ્બરમાં વધી 50થી 60 કન્ટેનરની જાય તેવી ધારણા છે. જીરુના વાવેતર ઓછા થાય તેવી ધારણા છે અને વાવેતર વહેલા થયા છે તેમાં ઉગાવાની પણ ફરિયાદો આવી રહી છે. જીરુના લેટ વાવેતરને કારણે ઉતારામાં પણ 20થી 25 ટકાના કાપ આવશે. નવી સિઝનમાં વાવેતર 20% ઘટશે અને ઉતારામાં પણ ઘટાડો આવશે. એ જોતાં પાક ઓલ ઓવર ઓછો જ આવશે. દેશમાં જીરુની હજી 27થી 28 લાખ બોરીનો સ્ટોક પડ્યો છે અને આ નવી સિઝન સુધીમાં ડોમેસ્ટિક નિકાસ અને નિકાસ થઈ 8થી 10 લાખ ટન જીરુનો વપરાશ થાય તેવો અંદાજ છે. એ જોતાં નવી સિઝનમાં 18થી 20 લાખ બોરી કેરી ઓવર સ્ટોક રહે તેવી ધારણા છે. જીરું આ વર્ષે સ્ટોક ખેડૂતો પાસે વધારે છે અને સ્ટોકિસ્ટો પાસે ખાસ સ્ટોક નથી. જીરુની બજારમાં મંદી થાય તેવા સંજોગો નથી, પરંતુ ડિસેમ્બરના અંતમાં વાવેતરના પાકા રિપોર્ટ આવ્યા બાદ બજારમાં સુધારો આવશે. જીરુની બજારમાં ઓલ ઓવર કોઈ મોટી તેજી કે કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો નથી. જીરુની નિકાસ ભાવ આજે 4850 ચાલે છે. આગળ જતાં જીરુમાં રૂપિયા 4700થી નીચે મંદી નહીં થાય ને ઉપરમાં 5200 ઉપર તેજી નહીં થાય તેવા સંજોગો છે. મિત્રો, એક બીજા બ્રોકરે જે કીધું એની વાત કરીએ તો જીરુની બજારમાં નવા કારણ વગર તેજી મંદી થવી મુશ્કેલ. ભાવમાં રૂપિયા 100થી 200ની વધઘટ થશે. ગુજરાતમાં વાતાવરણને ભાવ જોતા સારા વાવેતરની આશા. 15 દિવસ પછી પિક્ચર ક્લિયર થશે. નવી સિઝનમાં આ વર્ષે જીરુનો રેકોર્ડ બ્રેક કેરી ઓવર સ્ટોક થાય તેવી સંભાવના છે.
જીરુમાં મોટી મૂવમેન્ટમાં અભાવ છે અને ભાવ 20 કિલોના રૂપિયા 100થી 200ની વધઘટ જોવા મળી રહી છે. જીરુની બજારમાં આ ભાવથી હવે નવા કારણ વગર મોટી મંદી કે મોટી તેજી થાય તેવું લાગતું નથી. નવા કારણો આવે તે જ મૂવમેન્ટ આવશે. ઊંઝામાં જીરુની અત્યારે રોજની 7થી 8 હજાર બોરીની આવક થાય છે અને ભાવ ચારી ક્વોલિટીમાં 4600થી 5250 વચ્ચે થાય છે. તાજેતરમાં ઘટિયા ભાવથી રૂપિયા 150નો સુધારો આવ્યો છે. ઊંઝાની કુલ આવકો એવરેજ 70% આવકો માત્ર રાજસ્થાનના જીરુની જ આવી રહી છે. દેશમાં ચાલુ સિઝનમાં ખેડૂતો પાસે 75 લાખ બોરી જીરું બજારમાં આવી ગયું હોવાનો અંદાજ છે. ખેડૂતો પાસે હજી પણ 25થી 27 લાખ બોરી જીરું પડ્યું હોવાનો અંદાજ છે. નવી સિઝનમાં કેરી ઓવર સ્ટોક પણ સારો રહ્યો તેવો અંદાજ છે, પરંતુ તેનો સાચો અંદાજ હજી એક મહિના બાદ આવશે. જીરુમાં નિકાસ વેપારો પણ થોડા થોડા ચાલુ છે અને ભાવ વધી જાય તો નિકાસ વેપારો અટકી જાય છે. ચાઇનાની પણ મોટી ડિમાન્ડ નથી, થોડું થોડું જીરું ખરીદી કરી રહ્યા છે. જીરુના વાવેતરમાં રાજસ્થાન ગયા વર્ષથી લગલગ જ ચાલી રહ્યું છે અને સારા વાવેતરના અહેવાલ મળી રહ્યા છે. ગુજરાતમાં હજી વાવેતર ચાલુ છે અને સરકારી આંકડાઓ હજી ગયા વર્ષની તુલનાએ વાવેતર ઓછું બતાવે છે. જીરુના વાવેતર આ વર્ષે 15થી 20 દિવસ લેટ છે, જેના કારણે વાવેતરનો સિતાર આપવો અત્યારે વહેલો ગણાય છે. 15 દિવસ પછી ગુજરાતના વાવેતરનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને લાઇટ, પાણી અને ભાવનું લેવલ જોતા વાવેતર સારો થાય તેવું લાગે છે. રાજસ્થાન અને ગુજરાતના ખેડૂતો પાસે હજુ જીરું પડ્યું છે. રાજસ્થાનના ખેડૂતો સામાન્ય રીતે જાન્યુઆરી મહિનાના પાકમાં દાણો આવે પછી વેચાણ કરવાનો નિર્ણય લેશે. જો સારો પાક હશે તો વેચવાલી ઝડપથી આવી જશે. દેશમાં જીરુનો છેલ્લા 2 વર્ષથી કેરી ફોરવર્ડ સ્ટોક નીલ જેવો રહ્યો, પરંતુ આ વર્ષે record break carry over stock રહે તેવી ધારણા છે. ત્રીજા બ્રોકરની હું સલાહ છે તેની વાત કરીએ તો જીરુનું વાવેતર જોતા ભાવમાં ધીમે ધીમે ઘટાડો જોવા મળે તેવી સંભાવના. સાઇન રાજસ્થાનમાં જીરુનું વાવેતર 5% વધે તેવો અંદાજ. સિઝન 15 દિવસ લેટ. જીરુની માંગ કરતાં અત્યારે વેચવાલી વધારે હોવાથી ભાવ નીચા બોલાયા. જીરુના બજારમાં વાવેતરના અહેવાલો સારા આવી રહ્યા છે. રાજસ્થાનમાં જીરુના વાવેતર ગયા વર્ષની તુલનામાં 5% વધારે થાય તેવી ધારણા છે. હજી વાવેતર ચાલુ છે અને 10થી 12 દિવસ સુધી વાવેતર ચાલુ રહે તેવી ધારણા છે. આ વર્ષે જીરુના વાવેતરની સિઝન ઓલ ઓવર 15 દિવસ લેટ છે, જેને કારણે નવો પાક પણ 15 દિવસ લેટ આવશે. રાજસ્થાનમાં જીરુની આવકો સારી થઈ રહી છે અને તમામ સેન્ટરમાં મળી 10,000 બોરીની આવક થાય છે. ભાવ જીરુના રૂપિયા 22,000થી 24,000 પ્રતિ ક્વિન્ટલ વચ્ચે કોટ થાય છે. જીરુની બજારમાં ટૂંકા ગાળા ભાવ માટે ભાવ સ્ટેબલ રહેશે, પરંતુ આગળ ઉપર ઘટાડો આવશે. જીરુના ભાવ ડિમાન્ડ રહેશે તો મંદી નહીં થાય, પરંતુ ઓલ ઓવર બજારો ધીમી ગતિએ ઘટતી જાય તેવી ધારણા છે. નવી સિઝનમાં જીરુના ભાવ 15મી માર્ચ પછી ખુલશે ત્યારે રૂપિયા 20,000ના ભાવ ખુલશે. એ મુજબ 20 કિલોના ભાવ ઊંઝા મંડીમાં 4,000 ખુલે તેવી ધારણા છે. જીરુનો આ પાક આ વર્ષે સારો અને ખેડૂતો પાસે સ્ટોક વધારે પડ્યો હોવાથી નવી સિઝનમાં કેરી ઓવર સ્ટોક પણ મોટો થાય તેવો અંદાજ છે. આ વર્ષે નવી સિઝનમાં કેરી ઓવર સ્ટોક 25 લાખ બોરી આસપાસ આવે તેવી ધારણા છે. દેશમાં જીરુનો પાક હજી ખેડૂતો પાસે સિઝનના કુલ ઉત્પાદનમાંથી 35% જેટલો પડ્યો હોવાનો અંદાજ છે. આ જીરું ખેડૂતો હવે ધીમે ધીમે લાવશે. જીરુના ભાવ હવે જેવા વધે છે તેવી ખેડૂતોની વેચવાલી વધી જાય છે. પરિણામે હવે મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી.
જીરુની બજારમાં નિકાસ વેપાર બહુ ઓછા છે અને ખાસ કોઈ મોટી માંગ નથી. ચીનની લેવાલી પણ ઠીક ઠીક જ બજારમાં જોવા મળી રહી છે. રમઝાનની ડિમાન્ડ આવશે તો બજારમાં થોડીક નિકાસ વેપાર વધે તેવી ધારણા છે. જીરુમાં ડિમેટમાં પણ આ વર્ષે બહુ મોટો સ્ટોક નથી, કારણ કે ડિમેટના ભાવ હાજર કરતાં નીચે ચાલી રહ્યા છે. મિત્રો, આ બધા બ્રોકરોના અંદાજ છે અને ચર્ચા છે, તમારો નિર્ણય તમે લેજો. પણ ખાસ એવું તો ખરું જ કે કપાસ અને જીરા જે ઊંચી સપાટીએ જઈને પછડાણા છે તેની હાલત ખરાબ થઈ શકે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.